લા ચેતના કાકી આયા?
મને ખબર નથી તો ભાઈ.
મેં ફોન કરેલો.
આપણું નામ જણાવશો?
મહેશ ભગત, લીલાબા આનંદ ગરબા ચેરિટેબલ ટ્રસ્ટ.
આજે ખાડિયા વિસ્તારમાં જળયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. શું કાર્યક્રમો રાખવામાં આવ્યો છે ને?
આ જલયાત્રા દર વર્ષે નીકળે છે. હું દરેકને વિનંતી કરું કે આ જલયાત્રાની અંદર જેટલા બને તેટલા ભાવિક ભક્તો જોડાય. આ યાત્રા ખાડિયા અભિયાન, મેટ્રો સર્કલ ટાઈમ્સ તથા જય ભોલે અને રાયપુર યુથ સર્કલ તરફથી દર વર્ષે આ જલયાત્રા નીકળે છે. એ આટોડિયા ઢાલની પૂરના નાકેથી નીકળી શેઠની પોળ, સાંકડી શેરી, રાયપુર ચકલા, છબીલા હનુમાન પાસે પખાલીની પૂરના નાકે આ યાત્રા પૂર્ણ થશે. અને મારે દરેક ધર્મ જનતાને વિનંતી છે કે આ યાત્રાની અંદર બને તેટલો સાથ અને સહકાર આપી અને આ જલ યાત્રાની અંદર જોડાવા એ અમારું ભાવભર્યું આમંત્રણ.